તો અહીંયા આપણે નિઃશુલ્ક છે કે ટોકન કઈ રાખ્યું છે?
5 રૂપિયાનું ખાલી ટોકન રાખ્યું છે આપણે.
5 રૂપિયા ટોકન.
બર્થડે નિમિત્તે આપણે રાખે છે, કોઈને બર્થડે હોય, આપણે કેમ કે કેક કાપીને એ ઉપયોગ કરી છે, બરોબર. એના કરતાં આવી જે ધાર્મિક કાર્ય થાય, આવા ધાર્મિક સેવા થાય, તો એના માટે 250 લોકોનું પેટ ભરાય.
બરોબર. આપણે કહેવત છે ને કે ભોજનમાં ભક્તિ ભળી જાય, કોઈ પણ ભોજન હોય એ આપણે ભગવાન માતાજીને કે ધરાવી એટલે પ્રસાદ.
મને આ 30 વર્ષથી મારી ઈચ્છા હતી, પણ મારી ઈચ્છા ગયા વર્ષે થઈ પૂરી કે બાપાએ સદાવ્રત ચાલુ કરી.
તો કેમ છો બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ વિડીયોમાં અને અમારી ચેનલ સોલંકી વ્લોગ્સમાં. અને આજનો વિડીયો ખરેખર આપણા બધા માટે એક ઇન્સ્પિરેશન લેવા જેવો છે. અત્યારે આપણે આવી ગયા છીએ જલારામ સેવા ટ્રસ્ટ ધ્રાંગધ્રાની અંદર, જ્યાં એક બેનને જલારામ બાપાએ પ્રેરણા કરી. કારણ કે આપણી કહેવત છે ને કે પર સેવા તેજ પ્રભુ સેવા, અને એમાંય કોકને જમાડીને સેવા કરવી એનાથી મોટા પુણ્યની વાત કંઈ નથી. તો અહીંયા એક એવું ટ્રસ્ટ ચાલે છે જેમાં ખાલી માત્ર 5 રૂપિયા, સાવ નિઃશુલ્ક જ કહેવાય, 5 રૂપિયા ટોકન રૂપે બધાને ભરપેટ ભોજન અને એકદમ શુદ્ધ અને એકદમ શાકાહારી ભોજન અહીંયા જમાડે છે. જલારામ બાપાનું મંદિર પણ છે. તો ચાલો અંદર મંદિરમાં જાશું, એ બેનને કઈ રીતે પ્રેરણા થઈ અને શું શું જમાડે છે, કેટલા ટાઈમથી જમાડે છે, ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે આપણે જલારામ બાપાના દર્શન કરવા માટે જલારામ બાપાના જે મંદિરમાં જે શ્રી જલારામ સેવા ટ્રસ્ટ ચાલુ છે અને જે બેનને પ્રેરણા થઈ છે બેન આપણી સાથે હાજર છે. તો જય જલારામ બેન.
જલારામ.
શું નામ બેન તમારું?
નીતાબેન ઠાકરસીભાઈ પોપટ.
ગીતાબેન?
નીતાબેન ઠાકરસીભાઈ પોપટ.
નીતાબેન ઠાકરજીભાઈ, તો તમને કેટલા ટાઈમ પહેલા જલારામ બાપાએ પ્રેરણા કરી કે આપણે આ કરવું છે?
મને આ 30 વર્ષથી મારી ઈચ્છા હતી, પણ મારી ઈચ્છા ગયા વર્ષે થઈ પૂરી કે બાપાએ સદાવ્રત ચાલુ કરી દીધું એમ.
અચ્છા, સદાવ્રત. તો આ સદાવ્રત આપણે કેટલા ટાઈમથી ચાલુ છે?
2024 ફેબ્રુઆરીથી થયું ચાલુ, 14 તારીખથી.
અચ્છા, 2000 એટલે આ ફેબ્રુઆરીથી તમે સ્ટાર્ટ કર્યું છે. તો અહીંયા આપણે નિઃશુલ્ક છે કે ટોકન કઈ રાખ્યું છે?
5 રૂપિયાનું ખાલી ટોકન રાખ્યું છે આપણે.
5 રૂપિયા ટોકન. અને આપણે કેટલા લોકો રોજ જમે છે?
200ની માથે થઈ જાય છે.
રોજ 200 બપોરે જમાડો છો?
200ની માથે બપોરે. બપોરે.
ઓકે. અને જમવામાં શું શું હોય છે? આપણે અલગ અલગ હોય છે રોજ?
દરરોજ અલગ અલગ. દર ગુરુવારે ખીચડી, કઢી, રીંગણા બટેટાનું શાક, બુંદી ને ગાંઠિયા.
હા.
અને દાળ, ભાત, શાક, રોટલી, દરરોજનું જુદું જુદું મેન્યુ હોય છે આપણે.
અચ્છા, અને ટિફિન સેવા પણ હું જોતો તો ટિફિન સેવા પણ આપણે એના શું ચાર્જ હોય છે?
એના 10 રૂપિયા છે.
10 રૂપિયામાં જ તે. તો તમે મૂળ અહીંના કે તમે બહારથી છો?
અમે બહારથી છીએ.
બહારથી છો, ઓકે. તો તમે મૂળ તમે ધાંગધ્રાના.
મૂળ અહીંયા ધાંગધ્રાના.
અને આ આપણે આ પાકું એડ્રેસ શું છે, કોઈને અહીંયા મંદિર આવવું હોય તો?
ધ્રાંગધ્રા નવયુગ સિનેમા પાછળ, બિહાર પાછળ, ધ્રાંગધ્રા, જલારામ સેવા ટ્રસ્ટ.
નવયુગ સિનેમા પાછળ ધ્રાંગધ્રા. અને આપણે જલારામ સેવા ટ્રસ્ટ. અને ટાઈમિંગ શું છે આપણે પ્રસાદીનો?
બપોરે 12 થી 2.
બપોરે 12 થી 2, ખાલી બપોરે જ હોય છે આપણે.
બપોરે.
તો આ હતા બેન જેમને જલારામ બાપાની પ્રેરણા, એમને તો ઘણા વર્ષોથી ઈચ્છા હતી કે મારે સદાવ્રત, એમને તો સાવ ફ્રી ઓફ કોસ્ટમાં જ ચાલુ કરવું હતું, પણ અહીંયા બધા જે સેવા ભાવિકો છે એમને કીધું કે તમે 5 રૂપિયા ખાલી ટોકન રૂપિયા રાખો, એટલે સાવ ફ્રી ન કહેવાય. અને તમે જોઈ શકો છો ઘણા લોકો અત્યારે અહીંયા જમે પણ છે 5 રૂપિયાની અંદર. તો ખૂબ ખૂબ આભાર કે તમને આવી જલારામ બાપાએ પ્રેરણા કરી અને તમે આવું સેવાનું કાર્ય આગળ પણ કરતા રહો. અને આખી ટીમ છે, તમે જોઈ શકો છો આ બધા સેવા કાર્યોમાં હોય જ છે. અને સરસ મજાનું મંદિર પણ છે, તમે જોઈ લો. અહીંયા સૌપ્રથમ આપણે રામેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છીએ, પછી આપણે ગણપતિ દાદાના, પછી અહીંયા લક્ષ્મણજી છે, શ્રી રામ ભગવાન છે, સાથે હનુમાન દાદા પણ છે, સીતારામ, પછી દ્વારકાધીશ પણ બેઠા છે,
ભોજલરામ બાપા, ભોજલરામ બાપા,
ભોજાગરા બાપા બેઠા છે. અચ્છા, ઓકે. અને જલારામ બાપાની પણ આપણને એકદમ સુંદર મૂર્તિના દર્શન દઈ રહ્યા છે. અને અહીંયા વીરબાઈ માં બેઠા છે, શ્રીનાથજી છે અને પંચમુખી હનુમાનજી પણ છે અને સુંદર મજાના આપણા ઠાકોરજી લાલ ગોપાલ પણ દર્શન દઈ રહ્યા છે.
વીરબાઈ ઠાકોરજી અને પિતૃઓની, અમારા વડીલોના આશીર્વાદથી થયું છે.
અને બેન કંઈક કહેવા માંગે છે, આપણે બેનને પૂછશું.
આ કંઈ પણ જે પણ થયું છે અમારા વડીલોના આશીર્વાદથી થયું છે.
ઓકે, તો વડીલોના આશીર્વાદથી આજે આ બેન આટલી સરસ મજાની. તો તમારી સાથે કેટલા લોકો અહીંયા ટીમમાં છે?
આ બધા સેવકો જ છે અમારી સાથે, ફ્રીમાં સેવા આપે છે, બધા ફ્રીમાં સેવા આપે છે.
બધા સેવકો અહીંયા પોતે જોડાણ, બધા ફ્રીમાં સેવા આપે છે. ઓકે, તો અહીંયા ડેઈલી ઘણા લોકો આવે છે. આ બેનને તો પ્રેરણા થઈ, પણ સાથે ટીમે જોઈ તો એ લોકો પણ રોજ ડેઈલી બપોરે અહીંયા ફ્રીમાં સેવા આપે છે. તો બસ જલારામ બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવી ને આવી સેવા તમે ભવિષ્યમાં પણ કરતા રહો અને બીજાને પણ પ્રેરણા મળે. કોઈને અહીંયા વિશેષ સેવા કરવી હોય તો તેનો પણ લાભ લઈ શકે છે. તો આપણી સાથે મનીષભાઈ જોડાના છે. મનીષભાઈ, કોઈને સેવા કરવી હોય તો કઈ રીતે સેવા કરી શકે છે?
જય જલારામ ભાઈ.
જય જલારામ.
હવે અહીંયા કોઈનો બર્થડે નિમિત્તે આપણે રાખે છે, કોઈને બર્થડે હોય, આપણે કેમ કે કેક કાપીને એ ઉપયોગ કરી છીએ, બરોબર. એના કરતાં આવી જે ધાર્મિક કાર્ય થાય, આવા ધાર્મિક સેવા થાય, તો એના માટે 250 લોકોનું પેટ ભરાય. આપણે કેક કાપવાથી કંઈ નથી થવાનું, બરોબર.
બરોબર. ના ના, સાચી વાત છે.
એના બદલે આપણે 1500 રૂપિયા રાખેલ છે જમવા માટે એક ટાઈમના બપોરના.
બરોબર, ઓકે,
ને મિષ્ટાન સાથે દેવું હોય તમારે તો 3500 રૂપિયા રાખેલ છે આપણે, બરોબર.
બરોબર છે,
3500 રૂપિયામાં ફૂલ પેટ છે ને મિષ્ટાન સાથે છે આપણે.
સરસ,
એમાં આપણે દાળ, ભાત, શાક, રોટલી, મિષ્ટાન કરી હતી 35 રૂપિયામાં.
ને 1500 રૂપિયામાં આપણે સાદું ભોજન આપીએ છીએ.
બરોબર છે.
એટલે શાક, રોટલી, ભાત, શાક, રોટલી, દાળ, ભાત એવી રીતના.
તો અહીંયા કોઈને પણ સેવા કરવી હોય તો માત્ર 1500 રૂપિયા. તમારો બર્થડે હોય, એનિવર્સરી હોય અથવા તો તમારા મમ્મી પપ્પાની કોઈ તિથિ હોય અને તમારે જો સેવા કરવી હોય તો તેમનો નંબર હું નીચે ડિસ્પ્લે ઉપર ગૂગલ પે, ફોનપે નંબર આપી દઉં છું. તેમાં તેમનો કોન્ટેક્ટ કરીને તમે પણ આ સેવાનો લાભ લઈ શકો છો. ચાલો, આજે હું પણ પ્રસાદી લઉં અને દરેક પ્રસાદી મીઠી જ હોય છે, તો ચાલો આપણે પણ પ્રસાદી લઈ લઈએ. તો ચાલો આપણે પ્રસાદી લઈ. જય જલારામ, જય જલારામ, જય. જો સરસ મજાની રોટલી છે અને બટેકાનું શાક છે રસાવાળું. જય જલારામ કાકા. છે બસ બસ બસ, વાંધો નહીં કાકા. અને ખીચડી છે સરસ મજાની. અહીંયા બધા સેવા કરે. જય જલારામ, જય જલારામ. ના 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 ના, વાંધો નહીં, વાંધો નહીં. જય જલારામ, જય જલારામ. તો આપણો પ્રસાદ આવી ગયો છે, ચાલો પ્રસાદ લઈ લઈએ. પ્રસાદી લઈ લઈએ. બટેકાનું શાક, રોટલી અને ખીચડી. કોઈ પણ પ્રસાદ હોય, દરેક પ્રસાદ મીઠો જ હોય. આપણે કહેવત છે ને કે ભોજનમાં ભક્તિ ભળી જાય. કોઈ પણ ભોજન હોય એ આપણે ભગવાન માતાજીને કે ધરાવી એટલે પ્રસાદ બની જાય અને પ્રસાદ કાયમ મીઠો જ હોય છે. તો સરસ મજાનો પ્રસાદ અને અહીંયા બીજો પણ પ્રસાદ છે, તે પણ આપણે લઈ લઈએ. વાહ ભાઈ વાહ. અને અહીંયા ટોકન સિસ્ટમ છે, એ તમને ઓફિસ પણ આગળ હું બતાવું છું. તો આ છે અહીંની ઓફિસ, જે તમારે ટોકન સિસ્ટમ જે હોય છે. તો બેન, કઈ રીતે ટોકન સિસ્ટમ હોય છે આપણે અહીંયા?
5 રૂપિયામાં.
ઓકે, તો જો આ રીતનું ટોકન હોય છે. આ જમવાનું હોય છે, ખાલી 5 રૂપિયાનું ટોકન હોય છે.
અને ટિફિનના 10 રૂપિયા.
ટિફિનના 10 રૂપિયા. તો સરસ મજાની ઓફિસ છે અને અહીંયા અંદર જ રસોડું છે. અહીંયા જો તમે જોઈ શકો છો, ટિફિન સેવા પણ ચાલુ છે. અહીંયા કન્ટિન્યુઅસ ટિફિન ચાલુ હોય છે. જોઈ લો, અહીંયા રોટલી છે, શાક છે, ખીચડી છે ને બધા અહીંયા રસોડું છે. એકદમ હાઇજેનિક, તમને કોઈ પણ જાતની તમને અહીંયા ગંદકી જોવા નહીં મળે. તો ચાલો આજનો વિડીયો અહીં એન્ડ કરે છે. આશા રાખી કે તમને આજનો આ વિડીયો ગમ્યો હશે અને ખરેખર આજનો દિવસ મારા માટે પણ ધન્ય હતો. આપણે આજે જલારામ બાપાના દર્શન કર્યા અને આજે પ્રસાદીનો પણ આપણને લાભ મળ્યો. અને તમે અગાઉ વિડીયોમાં જોયું કે બેનને ઘણા વર્ષોથી ઈચ્છા હતી કે આવું એમને સદાવ્રતનું, અને તમે જોઈ શકો સુંદર મજાનું આયોજન કરેલું છે. મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.